નમસ્કાર, મનસુખભાઈ સુવાગીયા, અધ્યક્ષ, જળ ક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. આ છે રાજકોટથી પંદર કિલોમીટર દૂર અમારી સંસ્કૃતિ વાડી, જ્યાં આપ જોઈ રહ્યા પ્રકારના દેશી આંબા નું આ વાવેતર કર્યું છે. ઉચ્ચ જાત છેલ્લા વીસ વર્ષથી સંશોધન કરી કરી આખું સૌરાષ્ટ્ર, ડાંગના પહાડો, આદિવાસી પ્રદેશમાંથી લાવીને વાવેતર કર્યું છે. તો બસો જાતો તો અનમોલ જ છે જ અહીંયા, પણ વાવેતરની પદ્ધતિ અનમોલ છે કે આપણે અત્યાર સુધી ખામણું કરી અને થડે પાણી પાતા હતા. કોઈ પણ ઝાડને પાણી સારું ગમતું જ નથી. વધારે સમય પાણી ભરેલું રહે તો મોટા મોટા વૃક્ષોની સુકાઈ ગયેલા અમે સુકાઈ જતા અમે જોયા છે. ત્યારે ત્યાં ત્યાં એમને માટીનો આમ ઢગલો રહેવા દેવાનો, ફરતી આંબાના કદ પ્રમાણે આ ઝાડી ગટર કરવાની, ખાઈ કરવાની. ખાઈમાં દેશી ગોવંશનું સેન્દ્રિય ખાતર ભરી એના પાનનું તમે એને આચ્છાદન કરી દીધું અને આ ડીંડલીઓ થોર ચારે દિશામાં વાવી દીધો છે. એના મૂળ ફેલાશે તો બધે ચારે જગ્યાએથી, એટલે એમાં વાયરસ, બેક્ટેરિયા, ફૂગ અને કૃમિ નહીં થાય. આ પદ્ધતિનો આ દસ દસ ફૂટના આંબા થઈ ગયા ત્રણ વર્ષે, અને ત્રીજા વર્ષે જે સામાન્ય રીતે પાંચમાંથી છઠ્ઠા વર્ષે કેરી લાગે એટલે ત્રીજા વર્ષે આમાં કેરી લાગી, એટલું ઉત્પાદન આવ્યું. અને ના ફળમાં હાવ શૂન્ય રોગ અને ઝાડમાં પણ શૂન્ય રોગ. આટલો વિકાસ ગાય આધારિત કૃષિને આભારી છે. અમારું આ કૃષિ સંહિતા ગ્રંથ પ્રમાણેનું નવા સંશોધનને આભારી છે. તમે પણ આ પદ્ધતિનો અમલ કરી ગાય આધારિત કૃષિ અને આ ફળઝાડની ખેતી, આંબાની ખેતી સફળ કરો. આજે ભારતનું પ્રથમ દિવ્ય ગ્રામ જે મધ્યપ્રદેશનું જામલી, ત્યાંથી અમારે વગેસંગ અને ભાઈઓ બહેનો આ ખેતી પદ્ધતિની આ બે દિવસની તાલીમ લેવા આવ્યા છે. તમે પણ આના દર્શને આવો. મનસુખભાઈ સુવાગીયા.